નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ મારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત અભિનંદન કરું છું. અત્યારે હું આવી ગયો છું અબડાસા તાલુકાના ગામ જખૌમાં. પ્લોટ છે આ, કેટલા મસ્ત આ કપાસનો પ્લોટ જે દેખાય છે આ જાળી રોનકમાં, એનું શું રાજ છે, કેટલા દિવસ થઈ ગયા છે અને કઈ વેરાયટી છે, આ રૂબરૂ આપણે ખેડૂત જોડે પર વાત કરશું અને તમને પણ રૂબરૂ ખબર પડશે. નમસ્કાર.
નમસ્કાર સાહેબ, કેમ છો? મજામાં?
બસ મજામાં સરજી. હવે આપણે બે ભાઈ કોઈ પણ વાત કરીએ, તમે જરાક મારા બીજા ખેડૂત જોડે પર તમારા પરિચય એકવાર આવજો, આપણે ક્યાંથી વાત કરી રહ્યા છો?
સાહેબ, હું રહેવાસી વતની જખૌનું.
જખૌ.
ગજણ સિદ્દીક આદમ મારું નામ છે.
બરોબર.
આ ભગવાનની કૃપાથી જે વસ્તુ આપણે લીધી છે તો મહેનત અને કુદરતની સાથ સરકાર ને તમારા જવાનું બધું આપણે સાથ સરકાર મળ્યો છે કે આ વસ્તુ ઉપયોગ કરવાનો. તમારો બીજો ત્રીજો રાઉન્ડ થઈ ગયો મારા કને. તો સાહેબ, આ વસ્તુ હું રાઉન્ડમાં નાખી છે પલારમાં.
બરોબર. હા ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે સિદ્દીકભાઈના વાડીમાં આ હ્યુમી Siscopper અને એના ભેગી એક નાની બોટલ એટલે Humisis-25 જે તમને આ સાઈડમાં દેખાય છે, આ બે બોટલનો ઉપયોગ કરેલ છે આમાં.
બરોબર.
અને પછી અત્યારે તમે જોઈ રહ્યા છો એના ફૂટ કેવી મસ્ત નીચેથી ફૂટ ચાલુ થાય છે અને એના તમે ઝીંડવા જોઈ રહ્યા છો, એક હરખો અને મસ્ત લાગે છે. અને સિદ્દીકભાઈના અત્યારે આ જે કપાસ છે એ લગભગ આ 3 મહિનાના પૂરી થઈ છે.
આ 3 મહિના.
3 મહિનામાં એવા તમે આખા પ્લાટ જોઈ રહ્યા છો, આવડો મોટો પ્લાટ તમે એકવાર રાઉન્ડ ખાઈને જોઈ શકો છો.
આ બધું 25 એકરમાં છે.
મસ્ત. લગભગ 25 એકડમાં આજ વરાયટી વાવેલ છે સિદ્દીકભાઈની. અને તમે આ જો આ વરાયટીની જે વાત આપણે કરીએ તો આના તમે નીચેથી ઠેઠ તમે જુઓ તો ફૂટ એના જે મોનોપોડિયમ બ્રાન્ચેસ છે એની સંખ્યા તમે જોઈ રહ્યા છો. આ મોનોપોડિયમ બ્રાન્ચેસની સંખ્યા જોરદાર છે. આ બધી ફૂટ આ જો તમે આ રહી, આ રહી, એટલે એના બધી સિરીઝ કમ્પ્લીટ છે. તો એના માટે આપણે સિદ્દીકભાઈની વાડીમાં આ ખાસ સિદ્દીકભાઈ પોતે વાપર્યો છે Siscopper અને એના જોડે Humisis-25 જે oasis લિમિટેડમાંથી આવે છે, એના રિઝલ્ટ તમારી સામે છે. તમે આખી વાડીમાં જુઓ, અત્યારે કોઈ પણ ફૂલ એમાં ખરતા નથી ચેપા. અને આટલા વરસાદ, અત્યારે પણ વરસાદ ચાલુ છે જ્યારે હું વીડિયો બનાવું છું, તો પણ અત્યારે એમાં ફૂલ તમે જોઈ રહ્યા છો. થોડુંક આપણે અંદર આવીને તમને બતાવશું. તમે જો અહીંયા વરસાદ ચાલુ છે તો પણ ફ્લાવરિંગમાં કોઈ પણ તકલીફ એમાં આવતી નથી. તમે આ જોઈ રહ્યા છો, આ છે કપાસ. તો સિદ્દીકભાઈ, તમારો બીજા ખેડૂતોમાં તો આ ખાસ કરીને આ પ્રોડક્ટ અને જે બીજી નાની બોટલ Humisis-25 એના માટે બીજા ખેડૂતોમાં તો તમારો શું વિચાર છે, ઓપિનિયન છે, શું કહેવાનું ભલામણ?
સાહેબ, એ તો હજી આ સાલમાં જ અમે 7 સાલથી કપાસ કરીએ છીએ.
બરોબર.
તો પહેલાં તમારે કોઈ ડીસી ખાતર કો ટાઈગર કે સલ્ફર કે ડીએપી કે નાખતા હતા.
હા, ઘણી બધું નાખતા હતા, બરોબર.
અત્યારે સાહેબ મને તમે આવ્યા અને આ વસ્તુ અમારે બતાવી ત્યારે આ પહેલો રાઉન્ડ હજી કાઢ્યો છે. કેમ કે અત્યારે અમારા વગરના 15-20 દી વરસાદ થતી કાંઈ પલારમાં આપ્યો નથી, કાંઈ પાર્લરમાં દીધો નથી.
બરોબર.
તો અત્યારે એક રાઉન્ડ અમારે અઠવાડિયું પહેલાં કાઢ્યો હતો, એનાથી બધું આ રિકવરી આવી ગઈ છે. ને હજી એક લગભગ 3 મહિનામાં સ્પ્રે એકવાર નાખ્યો છે અમે. 3 મહિનામાં ઉપરથી સ્પ્રે એકવાર કર્યો છે.
એક સ્પ્રે.
કોઈ દવા ચૂસિયા બુસિયાની અમે કંઈ છાંટી નથી.
બરોબર.
એકવાર 3થી 4 દિવસ આ એક જ રાઉન્ડ કાઢ્યો છે.
હમણાં જે તમે મને ફોટો મોકલ્યા હતા મિત્રો, આમાં Misairuના સ્પ્રે કરેલ છે.
હા,
oasis લિમિટેડના Misairu દવા આવે છે, જેના આમાં અત્યારે એક સિંગલ સ્પ્રે કરેલ છે, જેના અત્યારે ઉપયોગમાં તમે જોઈ રહ્યા છો અત્યારે કોઈ પણ જાતનો ચૂસિયા અત્યારે સુધી નથી દેખાતો. આના બધું પાંડો હાવ ક્લીન છે, તમે આખી બાડી જોઈ શકો છો રોનકમાં. આ Misairuનો ઉપયોગ કરેલ છે, એના પછી આ બે ડબલો ઉપયોગ કરેલ છે. તો પછી તમારો ભલામણ એ છે કે આ બધું વસ્તુ આપણે વાપરવા જોઈએ બીજા ખેડૂતોની, બરોબર ને?
એટલે આ સક્સેસ છે એમ,
સક્સેસ છે, તમે એનાથી સંતુષ્ટ છો?
સંતોષ છે અમારે જે પાક છે ને એનાથી સફળ છે એમ.
બરોબર, સફળ છે, બરોબર. Thank you. તો પછી આપણે મળશો. તમારો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, તમે આ જોઈ રહ્યા છો લાઈવમાં છે અને આખી વાડી તમે જોઈ રહ્યા છો, લગભગ 25 એકડમાં અને વાવેતર કરેલ છે.
ભલે સાહેબ.
આ અત્યાર સુધી આમાં કોઈ પણ ફ્લાવરિંગમાં ડ્રોપિંગ નથી થતી અને અત્યાર સુધીમાં સિદ્દીકભાઈની આ વાડીમાં Misairuના એક જ સ્પ્રે કરેલ છે અને અત્યારે વાડી મસ્ત ક્લીન દેખાય છે. અને ભાઈ, એકવાર તમે જરા તમારા પરિચય આપજો, તમે ક્યાં, તમારું શું નામ છે?
આદમભાઈ.
આદમભાઈ, તમે સિદ્દીકભાઈના કોણ છો?
હા, છોકરા છીએ અમે.
બરોબર.
હા,
તો તમને મજા આવી ને આમાં?
આમાં મજા આવી, રોનક છે કપાસમાં.
બરોબર
આ અમે એક ગ્રુપમાં આ મસ્ત એક વસ્તુ છે આ, અને સારી વસ્તુ છે એમ.
બરોબર. તો ફ્લાવરિંગમાં?
farmingમાં બહુ સરસ છે.
બરોબર. અત્યારે 3 મહિનાના કપાસ હજી 2 દિવસ ઓછું છે,
હા, હજી અમે જુડિયા નથી આપ્યો કપાસમાં.
તો તમારી પાસે અત્યારે ખાતર તમે બસ એક આ વસ્તુ વાપ્યો છે બે,
હા, એક જ આપતું આપી આ
Humisis-25 અને Siscopper, અને સ્પ્રેમાં એક Misairuના સ્પ્રે કરેલ છે, બરોબર.
કલ છે આ.
ભલે, આભાર તમારો, પછી આપણે મળશો. ખેડૂત મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા છો તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સારો લાગે, ઉપયોગી લાગે તો બીજા ખેડૂત જોડે પર શેર કરજો. તમે આ જોઈ રહ્યા છો સિરીઝ અત્યારે. Thank you, આભાર.